હેક્ટર જમીનમાં તમે ક્યારે સર્વે કર્યો એ તો મને કહો. અમારા એક પણ ગામના તમે નામ તો આપો કે આ ગામમાં 10 ખેડૂતને ત્યાં ગયા છીએ.
હું તમને અત્યારે મારા મોઢે ના હોય ને બધા ગામો.
અરે મને લખેલું બતાવો, હું ઓફિસમાં
મેં તમને, હું પોતે ગયેલો છું, મેં તમને કીધેલું.
અરે પણ તમે લખીને તો લાવ્યા હશો નહીં નહીં નહીં, તમે એ ઉલ્લુ
ભાઈ, તમારી રજૂઆત તમે તમારે જે આવેદન આપવા આવ્યો મને આપી દો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું અતિથી અતિ ભારે વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયું તેમાં વળતર ચૂકવવા માટે ખેડૂતો મેદાને જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, Surendranagar જિલ્લામાં રાજુભાઈ કરપડાની આગેવાનીમાં Surendranagar ખેતીવાડી અધિકારીને ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી અને જગતના તાતને ફરી એકવાર રસ્તા પર ઉતરવા મજબૂર કર્યો. કારણ કે રાજુભાઈ કરપડા દ્વારા આકરા પ્રહારો કરવામાં આવ્યા કે ભાઈ ખેડૂતોને તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને જે પણ સહાય કરવામાં આવે તે સહાય ચૂકવવામાં આવે તેવી માંગ સાથે Surendranagar ખાતે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આમાં હજારોની સંખ્યામાં ખેડૂતો પણ જોડાણા હતા. તો મિત્રો, ખેડૂતો દ્વારા હવે ખેતીવાડી અધિકારીને રજૂઆત કરતા રાજુભાઈ કરપડા દ્વારા શું કહેવામાં આવ્યું, તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે ખેડૂત નેતા રાજુભાઈ કરપડા દ્વારા ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરતા કોના ઉપર આક્ષેપ અને કોના ઉપર આરોપ લગાવવામાં આવ્યો તે પણ જોઈએ.
આગેવાન કે ગામના ફલાણા ફલાણા હારે હતા અને આ મુજબનો અમે સર્વે કર્યો. આવું મને તમે મૂળી, ચોટીલા, થાન કે અધર તાલુકા સાયલા હોય બીજા હોય, મને ખાલી તમે મૂળીમાંથી, ચોટીલામાંથી
ભાઈ જો મૂળીનું મેં એમને ભવાનીગઢના બધું બતાવ્યું, નુકસાન થયેલા ખેતર બી બતાવ્યું.
ખેડૂતના નામ સાથે તમે ફોર્મ ભરીને લાવ્યા છે.
એ તો એમને ભર્યા, અહીંયા ભર્યા નહીં, એમને ભર્યા છે.
સાહેબ, તમે જે આ વાત કરી 1.25 લાખ હેક્ટરનો સર્વે થયો, એ સર્વે ડિટેલ કે પ્રાથમિક?
એ પ્રાથમિક થયો, હવે ડિટેલ ચાલુ થઈ ગઈ.
કેટલા લાખ હેક્ટરનો સર્વે થયો એ મને કહો આજ દિવસ સુધી.
જો આપણે 5,75,000 લાખ હેક્ટર, 5.75 લાખ હેક્ટર આપણે વાવેતર વિસ્તાર મને નોંધાયેલો છે.
હા,
એમાંથી 4,67,000 હેક્ટર જેટલું આપણે અસરગ્રસ્ત એટલે નુકસાન થયું હશે એવું માની લઈને અસરગ્રસ્ત આપણે મને ગ્રાઉન્ડ લેવલથી રિપોર્ટ મળેલો છે.
હા, હા,
એમાંથી પ્રાથમિક અંદાજ અમે 1 લાખ એનો કર્યો. પછી પ્રાથમિક અંદાજમાં અમે 1 લાખ હેક્ટર જેટલો, 1,21,000 સમથિંગનો અમે પ્રાથમિક અંદાજનો મેળવ્યો.
કેટલો સર્વે કર્યો સાહેબ?
એમાં 11,000, 10,000, મારી વાત સાંભળો, 10,000 હેક્ટર જેટલું અમને નુકસાન મળ્યું.
એક સેકન્ડ સાહેબ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક
એટલે હવે ડિટેલ ચાલુ.
હવે મારી વાત તો સાંભળો. 1.25 લાખ હેક્ટર જમીનમાં તમે ક્યારે સર્વે કર્યો એ તો મને કહો.
હા બોલો.
અમારા એક પણ ગામના તમે નામ તો આપો કે આ ગામમાં 10 ખેડૂતને ત્યાં ગયા છીએ.
હું તમને અત્યારે મારા મોઢે ના હોય ને બધા ગામો.
અરે મને લખેલું બતાવો, હું ઓફિસમાં સરથી આવું સાહેબ.
મેં તમને, હું પોતે ગયેલો છું, મેં તમને કીધેલું.
અરે પણ તમે લખીને તો લાવ્યા હશો ને.
ભાઈ, તમારી રજૂઆત તમે તમારે જે આવેદન આપવા આવ્યો મને આપી દો.
નહીં નહીં નહીં, તમે એ ઉલ્લુ બનાવવાની વાતો કરશો. તમે શું અહીંયા કાંઈ તાળીઓ પાડવા આવ્યા છીએ? આ વાત નહીં કરવાની સાહેબ. તમને ખેડૂત રજૂઆત જિલ્લા ખેતીવાડી અધિકારી તરીકે કરવા આવ્યા છે, તમે રાજકીય હાથો બનીને જવાબ ના આપશો સાહેબ.
આપો મને રજૂઆત, તમે મને રજૂઆત આપો, હું અમે નિયમ અનુસાર કાર્યવાહી કરું.
તમે એવી વાત કરો નહીં, તમે ડિટેલ આપી 1.25 લાખ હેક્ટર જમીનમાં સર્વે થયો, 5 ખેડૂતના નામ આપો જિલ્લામાં કે આ 5 ખેડૂતને ત્યાં મૂળી તાલુકામાં અમે ગયા છીએ. માત્ર વાહિયા ખેડૂતોને ઉલ્લુ બનાવવાની વાતો કરો સાહેબ, શરમ નથી આવતી તમને?
કઈ રીતે? તમે અહીંયા રજૂઆત આપવી હોય મને.
મારી રજૂઆત થશે સાહેબ, મૌખિક થશે, લેખિત થશે. બાકી તમે ખોટા આંકડાઓ આપીને ખેડૂતને સહાયથી વંચિત રાખવાના કામ ના કરાવશો મહેરબાની કરીને.
ભાઈ,
અમે તમને અરજીઓ આજે આપીએ છીએ. તમે તમારો તમે કેવી રીતે જાણ કરો છો કે આજે અમે આ ફલાણા ગામમાં આવવાના છીએ?
અરજી મને આપો, અરજી હું લઈ લઈશ. અત્યારે બી કહું છું, જો ગ્રામ સેવકે એને શેડ્યુલ નક્કી કર્યો હશે.
તમને કોઈને ફોન આવ્યો છે કે અમે આજે તમારા આ 1000 જેટલા ખેડૂતો છે, બધા ખોટું બોલે છે?
તો મિત્રો, વિડીયો જોયો ને, આ હતા રાજુભાઈ કરપડા, Surendranagar જિલ્લાના ખેડૂત નેતા અને ખેડૂત આગેવાન. તો મિત્રો, ખેડૂતો દ્વારા ખેતીવાડી અધિકારીને ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી અને Surendranagar જિલ્લામાં જ્યાં પણ જે જે તાલુકામાં અતિથી અતિ ભારે વરસાદ થયો અને ખેડૂતોનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે તે જગ્યાએ જ તમે સર્વે કરો અને તે જગ્યાએ અને તે જ ખેડૂતોને તમે વળતર ચૂકવો, નહીં કે જે ખેડૂતને નુકસાન નથી થયું તેને કદાચ ન ચૂકવો તો અમારી એવી રજૂઆત નથી, પરંતુ જે ખેડૂતોને ખરેખર નુકસાન થયું છે તેવા ખેડૂતોને તાત્કાલિક ધોરણે સર્વે કરી અને નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ખેડૂત નેતા અને ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા દ્વારા Surendranagar જિલ્લા ખેતીવાડી અધિકારીને કરવામાં આવી. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું, આજના રિપોર્ટમાં એટલું. ફરી મળીશું એક નવા સાથે, નવા અહેવાલ સાથે. પરંતુ ખેડૂતો દ્વારા જે પણ ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી તેને લઈ તમારે શું કહેવું છે તે પણ કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.